JAY BHADERVIR OFFICIAL.
આ મારા હરાજુ, મારા તો અડધી ઉંમરમાં ડોહી મરી જઈ છે. કરું હું હાળાનું કોમ એકલો કરી શકતો નહીં. યાર છોકરું એ કોઈ કોમ કરતું નહીં. તો હાળો બધું ઘર બાર વીઆઈપી તો બનાવી નાખ્યું, ડોહી ના મરી ગયા પછી તો મુએ પણ લીલા લેર જાઓ જલાલી કઈ જાય, પણ હાળું એકલા તો ફાવતું નહીં. છોકરા, શું કરું તું?
હા, બે આવ્યો જ વળી.
આ તું જોકા શું કર્યું છે બધું?
તો લાવો કે બીજી મમ્મી લાવો,
પપૈયો ખાઈ ખાઈ તું ફોતરો હોય પાડ્યો છે, તને શરમ આવે છે?
એ બીજી મમ્મી લાવો. મામા મમ્મી બેઠો
આમાં તારા ભાગે કોણ મમ્મી આ છે આટલી ઉંમર?
એ તો આપશે ગમો આપશે.
કોણ આવે છે? હાલ તું હો કોઈ મમ્મી તારે તારા મમ્મી જોવે છે તે કોણ હાલે?
એ લાવો બીજી, એ લાવો શોખીન નહીં ગમો.
તે તું જતો હોય તો શાળામાં જઈને ખોળતો હોય તો મારા લેવરની લે અમાર બાઈને આવજે.
હાલ તો નેનો છું હું તો. હાલો
તું આ શું કરી મેલ્યું છે બધું? એ આ બે વાટકો લઈ જોઈએ તો તારા ભાગનું તારું લઈ લેજે, વાટકો લઈ લે તો.
હું ધોવું નહીં પાછો આ દો
અરે હું નહીં તો થોડું તો કરવું પડે. શેટર ને બેટર બે જણાના શેટર. તું વરખું કોમ કરતો રહે આખો દાડો, મારા બધું તારું કોમ કેટલું કરવાનું? તારે લુગડો ધોવાનો, તારે અગીન ગોજે મારે ધોવરાવાની, કશું કોમ કરતો નહીં ને.
એ આજે બાબા હેડ હવે પેલો જોરાય વાહન ધોવાનું.
હા, તાપ લાગે છે. હવે બેટા હાલું હેડા તું દઈ મારે સંડાસ બનાવું છે આટલા ચાલશે?
હા બનાવો હેડ આજ નહીં
અને લુગડો ધોયો તું નહીં ધોયો?
લુગડો કોણ ધોવા?
હા, એ એવી તો શેમ્પુ વાપરસ આજો કે પેલો કેન્ડી પ્લસ કોન્ડા પ્લસ ચિક્સ એરો શેમ્પુ વાપરસ પાછો, અને પૂનમ ના તો હાબુ વાપરું છું.
લુગડો કોણ ધોવા? ઓવા ભાઈ
બેસજે તું, ધોઈ નાખ બબડ વાહન ધોઈ નાખ. અરે બે વાટકા મોશો મય મઈ જઈશ જોજે. એવું મને ખવડાવ, ભારે ખોરાક ખવડાવે તો પછી મોશો મય મઈ જઈશ. એટલો ભારે ખોરાક ખાઈ તો બધા તાર ડોહો પછી જલ્દી રહ.
નવું લાવો બૈરું લઈ મમ્મી લાવો.
બહેરું કેવાના તારા છે છોકરા, માં કહેવાની
નહીં મમ્મી લાવો મારા વળી.
સોચી લાવું આટલી ઉંમરમાં મને કોણ હાલશે?
એ ગમો ગયા છો પેલા ભાઈનો દલાલી વાળા ભાઈનો ગયા છો.
બજારમાં ખોળવા જવું તાડ એવો દલાલી તો લાયા બે દાડા રહે પૈસા લઈને નાહી જાય તો હું ના નાહી જાય?
ના ના આઈ જાય તો ગયા પડે તો ગયા છે
તને ખબર છે? અત્યારે વાળિયા તોળિયા કરીને જતી રહી બધી.
એ તો ગયા એ ગમમાં ફરી આવો છો.
તો જ ખોળી આવું પડે. કોઈ તારા પૈસા દલાલી બલાલી છોકરું તું શાળામાં જઈશ
ઓવા ગમમાં પેલા કોક ભરે કરીને નામ તો
એરા દલાલું કૂટું છું બૈરોનું તો લાઈ આલજી ખરા.
ઓવા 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 2000 રૂપિયા આપજો લાઈ આલી.
હું જઉં છું હાર તો બધું કામ કઈ નાખીએ કમ્પ્લીટ.
હા તો હેડો.
હો કા આ હાળું છોકરું એ છોકરું તત તો કોણ હાલશે?
હા હા લઈને આવજો પાછા.
વાટવા પડી તો તત ગળી લઈને આવ્યો, હાથ પકડી લઈને આવ્યા આવું ઠેકોણું પાડવું પડે સરખું.
2000 રૂપિયા આવડે ગાડી.
હાર તો તું વાહન ધોઈ નાખે અને ઘરનો બધો વળાકો કઈ નાખજે. હું જતા આવું ગામમાં ઓટો મારતા આવું. હો કા? હા રેટ. પણ તો એવો બૈરો મળે છે તે બાજુમાં જેડે અડા છે લુગડો ધોઈ આવું છે. અરે અમારે તો ડોહે હાળો પેલો હુવા રોગ લાગ્યો કે તે હાળું મરી ગયું. છોકરો તાવડો છે તે રોગ લાગ્યો તે હાળું થોડા દાડા જીવીને પટી જઈ. પણ હાળો ગામમાં હમાસાર મળ્યા છે તે જતા આવું. હાળું બાજુમાં તો દારૂની ભઠ્ઠી લાગે છે, લાકડો પડ્યો છે. હાળું જબરું કોમ છે લાગે છે હોય તો ગામમાં આવો ઘરે સંડા છે બારો ખુલ્લો પડ્યો છે. અરે ભાઈ શું કરો છો?
હા, ભાઈ દારૂ ની અકલ છે.
માટલો ગાળો છે ને તમે આ આવી રીતે તમે ગામના જુવાનિયા મહી નાખો દારૂ પઈ પઈ.
તો એ તો જેને પીવું હોય એ આવ.
આવું ના કરાય. બાપડા ઓછી ઉંમરમાં બાપડા રોડ છે શું કરવા દઉં ભાઈ રો?
રોડ હું લેવા આવતા
આવા દારૂના આવા કેમિકલ વાળો દારૂ પાછો આટલો લાગતો દારૂ કાઢો ને મોય આવે બે ગોળીઓ લઈ નાખી લઈ.
મારો જ ગલાસ
હા વસ્તી તો કે બમ બમાટ પીવો તમે.
કાકા, મારો જ ગલાસ કાકા, મારો જ ગલાસ.
50ની ત્રણ પાછા કે 50ની ત્રણ. આ ધંધો હવે પડી મેલ્યો હતો પેલા કોઈ ગુણ્યો ગુણ્યો પીતા.
એ જગ્યો.
ઓ દારૂ આ ગાળતો હોય આજની દારૂ ગાળતી હોય. અરે ભરતભાઈ
ઓહો, બોલો.
આ આવડો હનો હોઠો લઈને ઊંઘ્યા છો તમે? મારવા મળી શકું
ના ના, આ તો કૂતરો લોહી પી જાય છે.
પણ આ તો હાથી સાહેબ જેવો લોબો છે ને.
આ તો જબરજસ્ત જો કે આ કેટલી આ જોડે જો.
અને દોડો ધપ સયન પાછો હમે પલાળી મેલ્યો તો દોડો કર્યો છે.
આટલી એટલે પલાળ્યું નહીં, આ તો વરસાદમાં પડી પડીને ધોળો થઈ જાય.
વરસાદમાં કાળો થાય કે દોડો થાય?
કાળો ને ધોળો બધું થાય.
ના ના તમે દૂધ પાતા લાગો છો.
બોલો ચમ આયા?
અરે આ સમાચાર મળ્યા તો એક કોમ માટે આવ્યો છું.
કેવા સમાચાર તમને મળે?
મળી યાર ગામમાં અમે ઉડતી વાતો સાંભળી હતી.
કેવી વાતો હોભળી હોય, કેવી હોભળી?
હા આ પેલું નહીં ગીત, મેં તો ઉડતા માં સારા હોબળ્યા હો રાજ, એવી વાત સાંભળી હતી યાર.
વાહ વાહ, જબરજસ્ત ગો છો ને તમે ગો.
કોક તમે હગો કરાવો છો
એવું હતું એમ? હા, વળી તમને કોને કીધું આવું?
આ ગીત ના ગાવી હું એવા સમાચાર મળે
બરોબર, વાત સાચી.
કરાવો છો ના કોઈ.
કરાય ચોક વળી વે તો ફોળી બોળી કરી નાખીએ.
મારે તો હજી છોકરું તો જાણું છે
પણ અમુક તો અમારે કોનું કરવું છે? છોકરું તો હજી જ્યાંનું છે તો આવતું.
પણ એને માને હુવા રોડ લાગ્યો તો દવાખાના ઘેર લાવ્યો, આળું ટપ લઈને ટપસી ગયું.
હા, એટલે બીજું પણ અમે તમારે કુના મારા તાન બૈરું જોવે
તે આળું છોકરું મા મા કરે છે.
એટલે તમારે લાવવું છે.
ઓ હવે હાલું ઈચ્છા.
એટલે હજી તો તું ઘેડું છું, આમ તો શાલ મેલ
અરે પણ હું ગેળો તો મારે મન તો ગેળું નહીં થયું કે મારે જવાની તો હજી જ આગળ છે.
છે ની આટલી ઉંમરે તું હજી તને શું કેવું મારે કે
ભાઈ જો પડે આ શરીર ભગવાન આલેલું આખું છે ને, આ શરીર ગેળું થાય પણ અંદર અંદર રેલો આત્મા કરો ને જીવડો એ કદી ગેળો ના થાય.
હા ઓ હા ઓ એ તો આત્મા તો અમર છે,
એ તો સતા સોહાગંડ છે, એનો તો કોઈ પેલું ડાગા નહીં, એટલે એનો ગેળો ના થાય.
એનો ડાકોર તો
એટલે કરો ને મારા આત્મા કરો ને આખો અલગ જાતનો છે ભાઈ.
તમે અમુક હા,
એને શું છે ખબર છે? અલગ અલગ હવા જ જાગે છે તારે.
મનને થોડું કાબુ રાખવું પડે આપડે.
અરે યાર હું કાબુમાં રાખું? તું જોવું તો કાબુ રાખીને તો બે કોથળાઓ ઢાળું છું, પણ કાબુમાં રહેતો નહીં. તું જોવું તો ઉનાળામાં તું જોવું તો ઠંડા પાણી પલાળી મૂકું છું.
શું કરું? આટલી ઉંમરે તારું મન ના મને તો કોક કરવું પડે એવાનું.
અને તું જોવું તો બીજી વાત, ચોમાસામાં વરસાદનો મન પલળી પલળી તું જોવું તો હાથ જ નહીં રહેતું.
બરોબર.
તે તું જોવું તો ઘરના ખૂણામાં કાઢી આવું છું.
તે ઘરના ગુલામ કાબુમાં રાખ.
અરે મૂકું વાળું કોક બાળ જાય અવળું ડખા કરે નાખી મનને.
વાત હાચી.
એટલે મૂકું ભાઈ શાંતિ જ પડી રહે. એ મોય અજવાળો બજવાળો આ બધા તારે એલઈડી વાપરે છે, પણ હું તો 100 નંબરનો ગોળો વાપરું છું.
પણ અત્યારે છોકરો હગો કરાવવો પડે.
શેમ શેમ કે ગરમી પડે કે થોડું કાબુમાં રહેતું, ઠંડક હોય તો વધારે ગરમી પકડે છે.
તારે ગરમી
અને એક બીજી વાત તો હાલ શિયાળામાં એક ટાઢ પડે છે, તું જોવું તો
ઠંડી તો પડે જ કે ઠંડી નું કોઈ
અરે ટાઢનું તો મન તો ધડાકા મારે છે, ધડાક ધડાક ધડાક.
ધડાક ધડાક જબ્બર.
અરે તું જોવું તો સ્પેશિયલ એક ટ્રેક્ટર હોઠીનો લાકડો કપાયો છે.
હા, કોઠીને છે બોખરા ચડી ગયો તો હું.
ઓહો, સ્પેશિયલ તાપણી કરવા કીધું મનને થોડો સંતોષ રખ.
હા, સંતોષ રહેવાનો.
અને બે કોબળા લાવ્યો છું, શોથી ખબર છે?
ચોથી લાવે કાશ્મીર છે એટલા બધા જ્યો તો.
કાશ્મીરથી. આ ઓહો, અરે ઓનલાઈન મંગાવતા જવું તો શું મારું શું જવાનું પહોંચશે? હું બસ નું બોર્ડ વસતા નહીં આવડતું, શું જવું?
હા, કે મુકે વળી એટલા બધા જ્યો ચોક તો એ તો ખોવાઈ જાય, જળીએ ના પાછો
અને અમે તો બસમાં તો તું જોવું તો પી કી કુ એવા બોર્ડ મારું છે, તે મારે તો શું કરવાનું? અને સટાક લઈને જતો રહીને સટાક લઈને આવું તે ડિસ્પ્લે વાળો, ડિસ્પ્લે વાળો.
ખબર જ ના પડે. હા, પેલો આમ લાલ લીટી વાળો આમ જઈ
ઓહો, થોડા ગડાડું હાઈ ભડાયા હતા તે એવું તો ખબર પડે. આ પેલું નહીં ખોળામલી નું બોર્ડ લખ, પેલું ખોળામલી અમદાવાદ એવું લખલા ખ કો એવી રીતે રાગ રાગ ભેગા કરીને પછી વસતા આવડે. પણ અત્યારે તો બધું સિસ્ટમ જ બદલાઈ ગઈ છે,
એ ખ ખો કરવાનો એટલે આમ તો હેડીએ જાય, ઊભી જ ના રે.
જતી રહ. એટલે જો ભાઈ તારા કોઈ સોય તું ભાઈ આજુબાજુ ગામડો બધો ફરેલો કે
અરે હું તો બધા ગામે ફરું છું, પણ હું આમ તારા આટલી ઉંમરમાં હું શોથી હગું લાવું કે છે?
એટલે તને માહિતી. અરે ગેળું બેળું રોડી ખોડી હોય તો ચાલે આપડે તો.
એટલે આપણે એવું તો ખોલવું તો પડે કે મારે.
અરે ભાઈ તમાર ખોળવાનો હતો
હું જોવું હેડ વિચારીને બધું આમ તને કહું પછી.
હોભળજે, ઓમ તારું તારું એ મન નહીં મોન, મને લાગે છે
હા, મારે મોને થોડું એમને મોને
ઉભો રહેજે, હોભળ
કોક મારી સેવા થાય તો કોક તમારી સેવા થાય.
લેજે આ બસો પકડજે,
એટલે બસોમાં તો શું થાય?
તાર ભાડું યાર, તાર ભાડું આલું તને.
આ તો સાપણીનો ખર્ચો નહીં થાય પૂરો.
અરે પછી તો કરશું, મારો ટાળો પડશે કે હોભળ, છોકરું નહીં મન તું મારા હાળું.
હા, પણ અત્યારે તો હું છોકરાને હગો કરાવવું પડે. હું હેડ તારે કોક કોળું ચોક રોડી બોડી વે તો
આ તારે લોકો ભઠ્ઠીઓ ગાળે સોભળ તે દારૂ પીવીને મોટિયારો વેલા ખલાસ થઈ ગયા બધા.
એ વાત થાય. કલાક થઈ જ જઈ ગયો.
એટલે એવાનું શું જવાની વને હોમાં માચી ના હોય કે એટલે વને જરૂર હોય ડોહાની.
ના જ માય. લો તાન તમે જો હાચવીન.
હાર હેઠ હું જઉં. અરે આ બીક લાગે છે, હતાળજો શોખ આ હાથી સાહેબ જે હોય ને એ રાખો.
ના ના, આ કૂતરો આખી રાત ઊંઘવાની લેતો બોલો.
કૂતરો ને બધા માર જેવા પછી યાર કી હોય આવતા પાછા વળ.
આવતા આમ થોડું વિચાર કરીને આવું કે આમ લોબી જોઈ.
ઓહો હો આશ્વિન જોજો હરખું.
અરે કેવું જ ના પડે ને, આ ગુજા મેલું છું અમુક અમુક હમણાં.
પછી તો કરશું પણ કમ્પ્લીટ કરીને મને આ એ બે દાડા જેટલો ઓટો માર્યો હો.
ના ના, બે દાડા જેલ ઓટો મારજો કે.
કે હા જોજો હો, તાર હું જઉં છું.
એ હા, એ હસવીન જો.
હા હા
ના બેરા,
હા,
એટલે હું કર્યું મોય વાયા કે નીકળી રહ્યું ચાંદનો કાઢવા મેલ્યું તને.
અરે આ નીકળી રહ્યું રે. ઓ કમ્પ્લીટ. બાણા જોલ ભાઈ જતો તો હું કર્યું કે હું કહેતા આયા તા જી.
આ જોજો, ઓદરું ગેળું છું તો હજી ગુલટીઓ મારવા નહીં જોલતું.
વાત હાચી છે, હું વાપરતો તો મોય રે.
ગેળા થઈ છે, એમને મેળા થઈ છે. અરે અમુક જ બૈરું લાવવું છે આટલી ઉંમર.
વાત હાચી છે. વદરા જેવા છું, વદરા કરતા ભૂંડા જ લાગે.
આટલી ઉંમરમાં કોની મને આલશે?
વાત હાચી છે યાર.
તો એ કોક કરીએ. આ પેલ બાદ જહું બકરો જ ફસાય છે.
બકરો ફસાયો છે બરોબર.
બહુ રૂપિયા તો પાલ લીધા છે.
બસ તાણે આપણે એટલા જ ઉભા છે છે.
ઊભા ક્યાં છે?
ઓહળજો આમ બાકી દાબીન પાછા
ના ના, ઘણા ઉહળી લેવા છે.
કહેવાનું આઈ આલ.
આપણે શું લઈ આપવું છે? તો
પૈસા પાછા 2-3 દાડા શેડી મંગાવો પાછા.
હજી બે દાડા શેરી આપવાના છે.
ઓહો,
પાછા બે હરખલ બહુ લીધા છે ને, હરખલ બે ની પટ્ટી પાડી.
બેની પટ્ટી પાડો એટલે આપડે હેડ્યું, આપણું તો હેડ્યું જાય.
આપણું એ થાય, આપણું એ થાય અને ધંધો એ હેડ્યો જાય.
એ તો હો કે હા, આપણો ધંધો એ થાય જાય બે જણો બરોબર.
બે બે કોમ થઈ જાય.
લે તું બે, હું અંદર પેલો લાકડો હળગું છું, ઉભરો આઈ જા.
અલ્યા તું હજી હજી નહીં પૂરું કરી રહ્યો?
નહીં કરી રહ્યું, થોડું બાકી.
તું એ હું કર્યું છે તાણે? હું મારે જવું પડે તો ગોમ હોમો ઓટો મારી આવું. ને મગાભાઈ તો કીધું છે કે બાને કીધું છે કે આવશે. હારું હા, હું મને જવા લેજો ગોમ હોમો.
ના ના તમે કહો તો મારી માની સોગન અડધી મારા ડોહાને ઢાળો પડી જાય ને તો જવાની અડધી સુધરી જાય, ઘેડા ઘેડપણમાં સુધરી જાય. આ ગુંદ બુંદ લોકો બોધે છે કે ગુણ બોધવાના પડે ડોહી ખરી ને ગુંદ જેવી જ આવે, ઢાળો પડી જાય આપડે. છોકરા શું કરે છે?
હા હા, શેટર વાળું.
એટલે તારા ભાવ કર દઉં.
બા આર્યા ને.
આ હું ઘેડો છે પણ હજી રામ હળમ નહીં જતા. બા તમારે બૈરું બૈરું કઈ લાવવાની ઈચ્છા ખરી? બૈરું લાવવાની ઈચ્છા ખરી? અરે જીએ જી પણ બીજું લાવી આલું.
ના મળે.
મારા તો અડધી ઉંમરમાં તૈયાર કર્યું છે, પણ તમારે જોતું હોય તે આ ધોળો છે ને કાળો થયો
વાંધો છે તો આપણે બે ભાગ કરીને લઈએ હેડ.
અરે બે ભાગમાં ના મેળ પડે, એ તો બે લડાઈ પછી. હોભળ, તો બે ભાગું લાવીએ. હોભળ, દાડા તું રાખજે, કામ કરાવજે હોકા.
હા.
અને ટાટના ટાઈમમાં હું લઈ ગયો હોકા.
હા.
હા, તો તાર ઘરનું કામ કર દોહા તું એ હોકા.
હા. હા.
છોકરા ઘર ખોલે વાત કહું, આ કને બંધ કરી નાખ્યું તો મોસી હું અહીંયા આવ્યો છે.
હા. ગરવા યાદ નું પેલી સાઈડ પેલા ખોલી આવે.
અરે હું કા બંધ કરી આવ્યો છું ખબર નહીં ભાઈ, હું સોર આવું છું હોય.
એને ઘર આવી એને ઘર આવી છે, એને ઘર આવી છે.
આ મોટું હોય તો સારા કને લઈ જહ તે તું બંધ કરી આવું છું. સેટર બેટર તો છોકરા હારો વાળે છે, બે જણો બાપાના એના છોકરા બેવાનો મસ્ત વાળે છે. શું કહે ઘર બંધ કરી નાખે તો કોઈ સના નહીં કોઈ શું કા બંધ કરતો હું
આ મમ્મીને એક પાસે બંધ કરવું પડે છે.
તે બોય હું છે આપણા બોય બધા નીચે તો લઈ જહ.
કોક લઈ જા આ તો પાસે.
હવે વાત કહું,
હા.
જો પેલા ભરતજી ખરા કા ઈવન કીધું છે તે ઓળ પાડવાનું કીધું છે.
વાહ.
તે કઈ અમુ તો કોઈ કઈ મળે ના પડે, તો તોય રખડતું વખડતું હોય તો પડી રહેલું હોય તો કઈ સોય જોઈ 12 દાડો શીલ કીધું છે.
સાને કીધું હતી.
અમારા ડોહાનું જોવાની જતી નહીં, બીજું કોઈ ના.
બાબાને જોજો ખાલી.
જો કે ઓમ જવાની કેળો છે, ઓમ કઈ કેળો છે, ઓમ જોયેલું છે,
મારે જોયેલું છે. મારે જઈને જ પટાવવાનું.
એનું જ પટાવવું છે. જવાની કેળા બાબા ખરી, જવાની કેળા.
હે, જવાની કે દગો કહી દે, દગાવાળાને પાડું પડાય.
હા, એમ નહીં, શિયાળામાં જવાની કેળા ખરી તો નહીં કેળતી કેનામાં બે ડૂફીઓ મારતા આવતા હોય, શું જવાની કેળ મારી આવવાની તમારો તો
હા, એટલે નહીં હું તો પટાવવાની.
પટાવવાની છે.
હવે એ જઈને
જઈ છે ને હું નામ જતન. ઓહો, હજી તમાર.
હા,
બાપા
હા હા હા,
એ મને
જબન બાપા તો ઘીરા રાખી દે થાય છે.
જો કે
મને ખર્ચો કરી
આ હું કીધું તારું મારા જવાની કેળા, પણ આ તો મારા છે બેટ જેલી છે ને,
હા.
જબ્બર કેળા તો હોવાનું તો ખોફળો વધારે કેળતી હોય ને તો હેલી લેવાની, ગરમ તો ગરમ ચોપડી નાખવાની.
પાવડર થઈ જાય.
હા, પાવડર થઈને આમ થોડો ધોળા ધપ થઈને ફરવાનું. હારતા બેહો શાંતિજી, કચરો બચરો વાળો, હું જતા આવું.
હા હા હા.
હોકા હારું છોકરા જતા આવું, પેલા ભરતભાઈ ઓટો બોટો મારી આવ્યા હોય તો.
હા. હા જતા.
હોકા
હા.
હાય, અમુક કોક ઢાળો પડશે લાગે છે એવું.
હું કામ ઝાડો પડી જાય એટલે.
હું જઉં શાંતિથી હરખું ફોન બોન કરીને પછી પૂછું, ફોન તો નહીં કરવું કોઈ, ડાયરેક્ટ હોમા હોમી વાત થાય ને તો સારું. શાંતિથી હા જવા લેજે મને તો મારા આળા. હો હો, તમે જો તો અત્યારે જુવા જેનો ઢાળો નહીં પડતો, અને અત્યારે આ ડોહા અડધી ઉંમરે ઢાળો પડ્યો એટલે સારું કહેવાય, ભગવાનના લેખ હોય એ તો. અને હું તો બૈરું જોયું છે અડધી ઉંમર, પણ તમારા બૈરું જોવો તો મળજો મિત્રો અમોને. અને અમારા વિડીયો ગમો તો લાઈક, શેર અને કમેન્ટ ને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય બાડેરવીર.